Bagdanaની બબાલમાં અત્યારે હાલ ઘણા બધા નવા ખુલાસા થાય છે. ગઈકાલે આપણે જોયું હતું કે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, પરંતુ હવે આ સમગ્ર મામલે ફરી એક વખત કોળી સમાજ મેદાને આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Bagdanaના સેવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને એ બાદ નામ સામે આવ્યું માયાભાઈ આહિરના દીકરા એટલે કે જયરાજ આહિરનું. અને હવે આ સમગ્ર મામલે અત્યારે હાલ અખિલ ભારતીય કોળી સમાજ અને કોળી વિકાસ સંગઠનના ગુજરાતના આગેવાનો છે લોકો મેદાને આવ્યા છે. તે લોકો આજે આગેવાન છે તેને મળવા પહોંચ્યા હતા અને માંગ કરવામાં આવી છે કે જે આરોપી દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે એ દરેક લોકોનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ અને જે કોળી સમાજના લોકો છે અને નવનીતભાઈ વચ્ચે જે વાતચીત થઈ હતી એ પણ સાંભળીએ.
તો એ લોકો ન આવવાના, આપણે ટૂંકમાં આવે તો આપણે એ લોકોને મળીને વાતચીત કરી લઈએ ભાઈ શું છે. એ લોકો ટૂંકમાં આવી ગયેલા હતા ઓલરેડી. ઘરે વહી ગયો, મારી પાસે ત્યારે મોટી ગાડી હતી, ફોર વ્હીલ. તો ફોર વ્હીલમાં તો કાંઈ એવો વાંધો થઈ શકે નહીં. એટલે પછી એ લોકો એવું રાહ જોઈ કે નહીં, મારો છોકરો ટ્રેક્ટર લઈને ઘરે આવતો હતો, એટલે એની છાવી એને કાઢી લીધી.
રાહ જોવે ફોર વ્હીલની. ટાઈમ ચાવી લઈ.
એ છોકરો મને ફોન કરવા કે પપ્પા કોઈ છે ટ્રેક્ટરની છાવી કાઢી ગયો. તો બરોબર ત્યાં મારો નાનો છોકરો બાઇક લઈને ઘરે આવ્યો. મેં કીધું મોટી ગાડી ક્યાં નજીક છે, તો બાઇક લઈને ગયો. તો હું સીધો બાઇક લઈને ગયો. તો એવડે ત્યાંથી છાવી લઈને વહી ગયો. તો આપણને તો આવો વેમી ન હોય, કોઈ કોક હશે, કોઈ અધિકારી છે કાં તો હું ત્યાં એ બાજુ પાછળ ગયો. તો એવડે પછી મને ક્રોસ કરી સીધી ગાડી ઓલી કરી મને મારવા કાંઈ બોલે. હવે હું કહું છું કે ભાઈ મારો વાંક શું છે, મારી ભૂલ શું છે, બોલું જ છું.
એટલે તારે આટલી બધી દાદાગીરી લોકોની છે જયરાજની.
હમ.
ગુજરાતના Bagdanaના Koli Samajના Sarpanch નવનીતભાઈ પર માયા આહિર અને એના દીકરા જયરાજના લુખાઓ દ્વારા કોળી સમાજના યુવાન ઉપર જીવલેણ હુમલો કર્યો. ખૂબ અમે વખોડી કાઢી છે સમગ્ર ગુજરાતના કોળી સમાજ. આજે અમારા કોળી સમાજના આગેવાનો પોલીસ પ્રશાસન ઉપર પૂરું પ્રેશર લાવી આરોપીઓની ધરપકડ કરાવી, પણ ક્યાંક નાની માછલીઓ આવી જાય મગરમચ્છ રહી ન જાય. મુખ્ય આરોપી તો જયરાજ અને આ માયા આહિર છે, એના કહેવાથી આ નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો છે. જેથી કરીને જ્યારે એને મારતા ત્યારે વિડીયોના માધ્યમથી પણ બતાવતા, તો પોલીસ પૂરેપૂરી તપાસ કરે, કોને વીડિયો બતાવતા, ક્યાંક એવું ન બને કે નાની માછલીઓ આવી જાય મોટા મગરમચ્છ રહી જાય. તો એ 100% વિસ્તારની અંદર પણ આ જયરાજ અને એના લુખાઓનો આતંક છે. આ લોકોને કાયદા અને વ્યવસ્થાનું ભાન કરવામાં આવે અને આ બંનેને જાહેર રસ્તા ઉપર સરઘસ કાઢવામાં આવે એવી સમગ્ર ગુજરાતના કોળી સમાજની માંગ છે. અને જે જીવલેણ હુમલો કર્યો એનો વિડીયો પણ વાયરલ થયો. જેમ ઢોરને મારતા હોય જાનથી મારી નાખવા સુધીની કોશિશ કરેલી છે. તો પ્રથમ તો પોલીસ આની અંદર 307ની ગંભીર કલમ લગાડે, જીવલેણ હુમલો કર્યો છે અને આ જે આરોપીઓને પકડ્યા એ સચોટ એની ઊંડાણપૂર્વક તપાસ થાય અને જયરાજ અને માયા આહિરને પણ એની અંદર ઉમેરવામાં આવે, કારણ કે મેન આરોપીઓ આ લોકો છે. એને જ્યારે ફોન કર્યો, એક તો જ્યારે સ્ટેજ ઉપરથી મોટી મોટી ફાંકા ફોજદારી મોટી વાતો કરે છે સંસ્કારની, પણ એના ખાટલે કોટ એના દીકરામાં જ સંસ્કાર નથી. જો એને એવું કહેવું જ હોય તો એના જયરાજ એના દીકરાને એના બાપાને કહેવું જોઈએ, તમારે જ આવું ન બોલવું જોઈએ. પણ બોલ્યા, માફી માંગી લીધી, ત્યાર પછી એના લુખ્ખાઓને મોકલી અને ભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો. Koli Samaj ક્યારેય સાખી લેવાના નથી. નવનીતભાઈ સાથે અને એના પરિવાર સાથે સમગ્ર ગુજરાતના કોળી સમાજ છે, અમારા આગેવાનો છે, અમે બધા છીએ. આને સંપૂર્ણ ન્યાય મળે અને જયરાજ અને આ માયા આહિરને પણ આની અંદર સજા મળે, 307ની કલમનો ઉમેરો થાય એવી અમારી ઉગ્ર માંગ છે.
આ સમગ્ર ઘટનાની અંદર અત્યારે હાલ પોલીસ તપાસ પણ ચાલુ છે. કોણ સાચું છે, કોણ ખોટું છે એ વિષયને લઈને હજી સુધી કોઈ જ માહિતી સામે આવી નથી. પરંતુ જે રીતે અત્યારે હાલ કોળી સમાજના આગેવાનો આક્ષેપો મૂકી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના જે પુત્ર છે jayraj ahir, તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એવી પણ વાતો અત્યારે હાલ તે લોકો દ્વારા કરવામાં આવી છે અને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આ વખતે કોળી સમાજ પાછી પાની નહીં કરે, તે લોકોને આ સમગ્ર ઘટનાની અંદર હવે ન્યાય જોઈએ છે. જોવાનું રહેશે કે હવે આ ઘટનાની અંદર કયા ખુલાસા થાય છે અને પોલીસ દ્વારા શું નિવેદન આપવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.